પગી ગયા છે બી બધા.
પાનેરા આવ્યા છે માતાજીના દર્શન કરવા. જય માતાજી.
શું લીધું આદિ?
ચોકલેટ.
ચોકલેટ લીધી.
ઉપર તો મોંઘા મળે, શંકર ભગવાન ચડાવવા માટા મારે નહીં ચડે.
થાકી ગયા? થાકી ગયો આદિ ઘડીકમાં? હજી ચાલુ કર્યું હે.
આદિત્યને પગ દુખે એટલે ભાઈ જ રહેશે.
આ મારા મમ્મીની ધીમે ધીમે હેલા આવે છે ને એટલે બેઠા છે. ઈવડાઈ થાકી ગયા લાગે. કાંઈ કે દો ઠેઠ ક્યાં છે?
આવવાનો શોખ હોય ને એટલે ઘઉં તમને ન થાક લાગે.
ઉતરવામાં વાંધો છે, ચડવામાં વાંધો છે આમને.
હે કાશબાન મમ્મી નારે ચડાવીને તો કાશબો પેલા.
આપણે અડધો ડુંગર ચડી ગયા છીએ. જો.
વ્યૂ જોવો તમે ખાલી.
અડધો ડુંગર ચડી ગયા છે, જો તમે.
તને પગ દુખતા હતા ને, કેમ થયો?
એમ મટી ગયા છે.
તે
માતાજીનું નામ લઈને ચડવાનું.
હા, હું જોઉં છું તારે. એના પત્તાને શું કરવા છે?
રમવા.
પત્તે રમવું છે?
નકલી, અસલી નહીં કાંઈ.
અને જો હું નાજી બે પાછળ વધ્યા છે, એવી બધા આગળ વહી ગયા. જય માતાજી. આજે તો આપણે પાછળ રહી ગયા હો.
હા, ચડવું પડશે, હાલો.
હા. નેવી છે.
આવું લઈને ચડવે ને તો ચડી જાય હટ.
જો.
થાક ઓછો લાગે. કેરી.
કાચી કેરી છે.
જેને ભાવતી કોમેન્ટ કરો. જેને કેરી ભાવતી ને કોમેન્ટ કરજો.
ખાઈ ગયા હવે જો.
ઘણા સડી.
બધાને મજા આવશે ખાવાની.
લે કેરી.
સીઝન વગરની કેરી છે. 20 રૂપિયા હો અત્યારે. 10માં આપે ત્યારે 20 થઈ ગયા.
ઘણો પોરો ખાધો.
જો આપણા કાકી વાહે રહી ગયા હતા. કાકા ને કાકી બે વાહે રહી ગયા હતા. અત્યારમાં આવીને આ બેહી ગયા. આ જો હવે આવી જ ગયું છે.
જય માતાજી.
હવે પહોંચી ગયા છીએ, ડુંગર ચડી ગયા છીએ.
હવે ધજાના દર્શન કરી લો બધા.
જંગલની.
પછી જાય ને.
આખું જંગલ દેખાય.
જય ચામુંડમાં. ત્રણ મુખવાળા માતાજી છે અહીંયા ચામુંડમાં.
દર્શન કરીને પાછા આવી ગયા. અમને કે તમે દર્શન કરી આવો, અમે બધા આવ્યા.
મમ્મી, કોક છોકરી નામ
આમ જો, આમ શું એ મંદિર છે, એક ઓલું છે એટલે મંદિર. હાલે ને ધડબડ પર મંદિર પર આમ બળતા નહીં તારો રસોડો ના. કોમેન્ટ કરો તો કોઈની પાણી ન બનાવો, મારી જ બનાવો. મારે ત્રણ માળનું ઘર બનાવું. કોમેન્ટ કરજો. મેં આવડું અમથું ઘર બનાવ્યું, કોમેન્ટ કરો તો.
ને આજે જો ચિકનજી પીવે છે.
ડુંગર ઉપર.
ડુંગર ઉપર મજા આવે છે ને? આ જૂની સ્થાપના કરેલી છે માતાજીની, જૂનું મંદિર છે. આમાં આજે જો થાકી ગયો છે,
અમારા પગ દુખે, તાવ આવી ગયો છે, પગ દુખે છે.
મજા નથી તોય આવ્યો છે ડુંગરો ચડવા. જો ધીમે ધીમે ચડી ગયો ને.
ઉતરમ કેવરાવે એમ કે ઉતરમ કેવરાવે આજે તેમ કે હાલો હાલો.
ઘરે ને ઘરે પગ દુખતા હતા ને આવ્યો કા આદિ?
ઓલ પર આવ્યો તો નીચે હાલે.
પાણી પીવું હોય કે? હાલો ફોન.
આમ કરી આમ કરી મોટો જબરા આ ગાડું તો આમ જો મોટું.
ગુડી બેન કેરી લે છે જો.
સમજો હા, 20 રૂપિયા.
કેરી લીધી? કાચી કેરી.
મસાલો નાખી દીજો.
મસાલો નાખવો પડશે.
હા, મસાલો વગર થોડીક મસાલો નાખી તો જ મજા.
હા. વાડિયા.
ઈ રહી, આમાંય છે તમને.
પણ એમ નહીં, થોડીક નાખી દે ને તો. હે, ઓલા ધોળા મમરા લઈ લેવાનું થાય. એટલે તો ડબ્બો એકમ પડ્યો હતો.
જય ચામુંડમાં.
દર્શન સારા થયા ને? ગળદી ઓછી હતી અને દર્શન બહુ સારા દર્શન થયા, નિરાયતે દર્શન થયા બધા.
જગ્યા સારી છે જોવા સ્થળ વાળી, મસ્ત.
બધા આવજો અહીંયા દર્શન કરવા.
કરવા આવજો.
બહુ જગ્યા સારી છે.
જય ચામુંડમાં કોમેન્ટમાં.
જય ચામુંડમાં.
કોમેન્ટ.
ધજાના દર્શન કરી લ્યો. હવે અમે રિટર્ન વળવી છીએ પાછા. જય માતાજી. રાજજીતને પગ દુખે છે એટલે અમે ધીમા ધીમા હાલવીશ પાછળ. બધા મોર વહી ગયા.
અત્યારે મમ્મી જો ડ્રેસ કલર રહ્યો ઈ. ગુંજી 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 ગુંજી.
આમ આજે ને મજા આવે, પણ દુખવા માંડે ને તો ઢીલું પડી જાય થોડું. હું કે હળવે હળવે ગતા એમ ઠેકડા ન મરાય. બાપુ પેલા કોટલા કરે બાપુ ગાય ગા જાય.
એ 200 વાળા છે, તે તમને 150માં જ પડે.
કાકા, સ્પિનર કેટલા?
સ્પિનર 130 રૂપિયાનું છે, મેટલનું છે. 130 રૂપિયા.
હા ભાભી, એવું સસ્તું લે, તો તમે ક્યાં નાખી દો.
હા, હું મેટલનું આવી ગયા હે સ્પિનર. લઈ જાવ.
બતાવો પેલા કેવું છે.
કયું લેવું?
આ મેટલનું.
કેટલા છે કાકા એના?
130 મતલબ.
130.
આઈદી બતાય તો ખરા. હા.
કાંઈ મસ્ત છે મોજડી.
ના ના, એ ટાઈમે આવ્યા છે.
હને કિચન મસ્ત છે મોજડી.
હા, નવેમ્બરમાં આવ્યા હતા.
માતાજી, જય માતાજી. ચાલો ચાલો ચાલો, કોઈ બી આઈટમ લેવો, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. જીવ લેવો.
એ આ મસ્ત છે. અંદર શું છે આનું? લેવું આજે?
મેં દાદર ઉતરી ગયા છે બધા, ડુંગરો ઉતરી ગયા. જય માતાજી.
મારો ફોન છે.
અમે રણજીતભાઈ વાળે છે, જો બધા જમવાની તૈયારી કરવી છે. જો અમે તિથલ પગી ગયા છે.
Hi guys.
પેટનો ખાડો પૂરવા ચાલો.
પાણી લઈ.
એટલે આપણે ઉભો તો ખબર પડી જાય. જો ઉબાડ્યું ખાવા એનું બિલ બનાવે. પાસપોર્ટ થઈ ગયો. ઉબાડિયું ખાવા આવી, ખાવા આવ્યા છીએ. હાલો. હા, આમાં બધી વેજીટેબલ. જો ઉબાડી આવી છે.